ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં વડાપ્રધાન શેખ હસીનાની સરકાર ઉથલાવી દેવામાં આવી છે. તે પોતાનો દેશ છોડીને હાલ ભારતમાં છે. બીજી તરફ બાંગ્લાદેશમાં સેનાએ સત્તા સંભાળી છે અને વચગાળાની સરકાર બનાવવાની જાહેરાત કરી છે. બાંગ્લાદેશની સત્તા નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને સોંપવામાં આવી છે. તો મોહમ્મદ યુનુસની રાજકીય સફર વિશે જાણીશું, સાથે જ muhammad yunus કેમ છે ભારત વિરોધી તે પણ જોઈશું. નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેની જાહેરાત બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ શહાબુદ્દીન દ્વારા કરવામાં આવી હતી. સંસદ ભંગ થયા બાદ શહાબુદ્દીન અને વિદ્યાર્થી નેતાઓ વચ્ચેની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ બેઠકમાં ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ પણ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે મોહમ્મદ યુનુસના નામનો પ્રસ્તાવ આંદોલનકારી વિદ્યાર્થીઓ દ્વારા મૂકવામાં આવ્યો હતો. તેઓએ શેખ હસીનાના વિરોધી માનવામાં આવે છે. કોણ છે muhammad yunus? muhammad yunus અર્થશાસ્ત્રી અને સામાજિક નેતા. નોબેલ પુરસ્કાર વિજેતા છે ડોક્ટર muhammad yunus. ગરીબી નાબૂદીના તેમના સિદ્ધાંત માટે પુરસ્કાર. 17 વર્ષ પહેલા વડાપ્રધાનનું પદ ફગાવ્યું. યુનુસ વિરુદ્ધ 100થી વધુ કેસ નોંધાયેલા છે. ભ્રષ્ટાચારના કેસમાં 6 મહિનાની જેલની સજા. હિંસાગ્રસ્ત બાંગ્લાદેશની કમાન હવે નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને સોંપવામાં આવી છે. શેખ હસીનાના રાજીનામા પર મોહમ્મદ યુનુસે ખુશી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે બાંગ્લાદેશના તમામ લોકો આઝાદી અનુભવી રહ્યા છે. આ આપણા માટે બીજા મુક્તિ યુદ્ધ જેવું છે. તો ડૉક્ટર યુનુસે શેખ હસીનાના દેશ છોડવા પર પણ કહ્યું કે આપણે આઝાદ થઈ ગયા છીએ. sheikh hasina સત્તા કબજે કરનાર, સરમુખત્યાર અને કમાન્ડરની જેમ વર્તી રહી હતી. તે દરેક વસ્તુને નિયંત્રિત પણ કરી રહી હતી. muhammad yunus અને sheikh hasina વચ્ચે કેમ દુશ્મની? પિતાના કટ્ટર સમર્થક બન્યા પુત્રીના દુશ્મન. યુનુસના ચૂંટણી લડવાના નિર્ણય બાદ સંબંધો બગડ્યા. શેખ હસીનાને યુનુસથી રાજકીય ખતરો લાગવા લાગ્યો. 2008માં હસીનાએ યુનુસની પાછળ તપાસ એજન્સીઓ લગાવી. શેખ હસીનાએ યુનુસ પર લગાવ્યા સરકાર વિરોધી આરોપો. યુનુસને ગણાવ્યા વિદેશી શક્તિઓની કઠપૂતળી.
muhammad yunus હંમેશાથી જ ભારત વિરોધી રહ્યા છે. તેઓ ભારત વિરોધી ભાવનાઓ ભડકાવવામાં મોખરે રહ્યા છે. યુનુસ માનતા હતા કે sheikh hasina લોકશાહીના હત્યારા છે અને તેણે ભારતના ઉશ્કેરણી પર તાનાશાહ બનીને બળજબરીથી બાંગ્લાદેશની સત્તા પર કબજો જમાવ્યો છે. જણાવી દઈએ કે 17 વર્ષ પહેલા મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશના વડાપ્રધાનનું પદ ફગાવ્યું હતું. વર્ષ 2007માં નોબેલ પુરસ્કાર વિજેતા ડોક્ટર મોહમ્મદ યુનુસની વડાપ્રધાનના પદ માટે પસંદગી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બંને ભૂતપૂર્વ વડાપ્રધાન sheikh hasina અને ખાલિદા ઝિયા ભ્રષ્ટાચારના આરોપમાં જેલમાં હતા, ત્યારે બાંગ્લાદેશની સેનાએ નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને દેશ ચલાવવા માટે કાર્યકારી વડાપ્રધાન બનાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ તે સમયે મોહમ્મદ યુનુસે વડાપ્રધાનની જવાબદારી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. બાંગ્લાદેશમાં શેખ હસીનાના રાજીનામા બાદ સેનાએ કમાન પોતાના હાથમાં લીધી અને નિર્ણય લીધો કે હવે muhammad yunus બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર હશે અને યુનુસે પણ આ જવાબદારી સ્વીકારી લીધી છે. તો હવે આગામી સમયમાં બાંગ્લાદેશમાં અરાજકતાનો માહોલ શાંત થાય છે કે કેમ એ તો જોવું રહ્યું.